કાકા થાકી ગયા મોઈ.
ઉઈ જાવ તો.
લગ્ન છે એટલે હરખ છે ભાઈ, હરખ હરખ હોવો જરૂરી. એટલે તું યાદ કરીને લઈ જાજે, ઇમરજન્સીમાં કોલ ના કરજે મને કે હવે તમે જટ આવો. હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? અને જો તમે જોઈ શકો આજે ભાઈ સવાર સવારમાંથી વહેલી સવારનું અમે કામ ઉપાડી લીધું. અહીંયા ભૂકો હરાય છે ને આ બાજુ જો બર્ડ આપણે હારી અહીંયા સ્ટોક કરેલ હતો ને, તો ઉકેડામાં બર્ડ નાખી દઈએ. અને કાલનો દી આપણે ગાપસી મારી ગયા હતા, કેમણા ગયા હતા ને એ આગળના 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 નેક્સ્ટ લોક જોવો એટલે ખબર પડી જશે. આપણે બહાર ગયા હતા કે એમ કામ હતું, ખાસ કામ હતું એટલે. ના અહીંયા અમારે મંજુને ભૂકો હારે છે. How are you?
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમારે કન્ટિન્યુ ત્રણ દિવસે ભૂકો હારવાનો હાલે છે.
કાલ ગાપસી મારી ગયા હતા,
કાલ પોરો ખાઈ ગયો હતો.
કાલ પોરો ખાઈ ગયા હતા. હલો મિત્રો, પાંચમાં પાંચ મિનિટની વાર છે અને હું આવી ગયો દરબાવાડીએ. આજે તો લોગ બનાવવાનો મિત્રો ટાઈમ જ નથી મળ્યો, કારણ કે આપણે છે ને ઉકેડામાં ધૂળ નાખવાનું, ભૂકાનું મોટર ને હતું એ તો તમે આગળ જોઈ કામ હાલતું હતું. અને પછી થોડુંક કામ ભાણવર એ તો ગયો તો કામ ભઈતું નહીં, પાછો આવતો રહ્યો, બેંકનું કામ હતું એટલે. અને જો આ બાજુ છે ને ચણામાં પિયત હાલે છે આપણે, ને આપણા ચણા કંઈક આવા છે મસ્ત મજાના. જેવું રાકેશ દેખાતો હે અહીંયા હેવી પાસે પાણી વારે છે, તો એ પાણી વારી લઈએ. અને આપણા કૂવામાં જો પાણી કેટલે પલે વહી ગયું છે ભાઈ. જો આ દાદરાનું પાણી આવે દેખાતું હોય તો એક આ બાજુથી આવે છે, એક આ બાજુથી આવે છે, બંને બાજુથી આવે છે પાણી. બોરની મોટર હવે બંધ કરી દીધી, કારણ કે ચણા પીવા આવ્યા, લગભગ બે ત્રણ ક્યારે છે પી ગયા છે ચણા. અને આજે ચણા પાવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું. તો કાલનો લોગમાં તો એવું થયું ભાઈ આપણે ફસ ગયા હતા ખાસ કામથી અને આપણું કામ થઈ ગયું છે. આગળના લોગ જોવો એટલે તમને ખબર પડી જશે શું ખાસ કામથી ગયા હતા એ. અને જો કંઈક આપણા વાસીના છે, કોમેન્ટ કરી નાખો જીણકી કેવાક છે. હવે કંઈક નરવાયણા છે અને ફૂલ ફાલ દેખાય છે ને પિયત તો અમે આપી દીધું છે. ફાલ તો હવે બહુ અવાર ચણામાં ગઈ ને તો ભાઈ તવિયા પડ્યા ને એટલે બહુ જમાવટ તો એ નતો લીધો. અત્યારે જો કંઈક આવો ફાલ છે, કોમેન્ટ કરજો ફાલ તમને જો આમ બેસીને બતાવું આવા કંઈક ફાલ છે, કોમેન્ટ કરજો. બહુ જમાવટ નહીં લીધી અવાર, કારણ કે આ તવિયાને પડ્યા ને એટલે. હવે સારું સારું આગે આગે દેખા જાય, ભગવાન કરે ઠીક.
છે હે.
કેસે હો જો મોજ મસ્તી હાલે.
બે દુ એક જીત.
જય દ્વારકાધીશ.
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 શેર કરી દેજો.
જો અમારે મસ્તી હાલે છે દીયુબેન ને ને હીરુબેન ને ને અમે દિયાબેન સુતા છીએ કે
અમે સુતા હો.
સુતા છીએ અમે. તો અમારે આ છે ને એમડી ફોન જોઈશે અહીંયા. એવો એમડી, how are you, કેસે હો?
થાકી ગઈ, ભૂકો હાલતી હતી, ઉકળામ ધોઈ નાખીને થાકી ગઈ.
થાકી ગયા છો?
થાકી ગયા અમે.
અમે થાકી ગયા. આમ જો,
આપણે આપણે થાકી ગયા.
અમે થાકી ગયા. તાર મોહી થાકી કે કે તાર કાકા થાક્યા?
ના, હે ને મોહીના કાકા છે.
મોહીના કાકા તો હે, પણ મોહી તારી થાકી કે કાકા થાક્યા?
કાકા છે.
આમ જો, કોણ થાક્યું એમડી?
કાકા.
એ કાકા વખીડું લીધું ને હવારનું થાકી જ જાય લીધું.
કાકા કામ કરતા હતા કે?
કાકા કામ કરતા હતા.
કાકા કામ કરતા હતા કે?
કાકા ઘરમાં કામ કરવાના હે.
હો,
ઘરમાં.
ઘઉંમાં આપણે ઘઉં વાવ્યા આવા?
હા, ઘઉં આવા હે આપણે.
ઘઉં નહીં, શીણા અને ધાણા.
ચાલા.
એમ કે શીણામાં પાણી વારવા ગયા હતા.
અમે શીણામાં પાણી આવવા ગયા હતા.
હા, એટલે તારી મોસીને કઈ કાકા થાકી ગયા કે?
કાકા થાકી ગયા મોઈ.
ઉઈ જાવ તો.
કોઈને યારું કરીને હોય કે?
અમા બેને નીંદર આવે. અમા બેને નીંદર આવે.
એમાં તમારી ઓઢણી મીટિંગ સર પર આવી એવી.
કંપાસ, વાહ, ક્યાંથી?
કેટલાનો આવ્યો એ કંપાસ?
ઈ ઘઉં દુકાને જ વવત ના આવે.
હા,
દુકાને એવા ચડે આવા.
તે પણ જડત ખરા, પણ આવ્યો કેટલાનો?
ઈ ખરા પપ્પા ખબર.
તે લેવા કોણ કીધું?
હા, પપ્પા. ઓલી દુકાને નહોતી ને ઓલા દુકાને આવી પછી.
ભલે, જ્યાં લવ ઇન્ડિયા લખેલ છે, તાજમહેલ રિફોર્ટ.
હલો મિત્રો, વાગી ગયા છે પોણા નવ, હજી સુવાનો સમય થઈ ગયો છે અને અમારે આજ છે ને મંજુ હજી જાગે છે. કારણ કે જોતા આ ઠેલા ભરાય છે, એને ઠેલા ભરાય છે અને એને તો એટલી ખુશી, એટલી ખુશી જતા પણસ બસ ને શું છે આ બધું?
હું જાઉં વિવાહ કરવા.
એના ભાઈના લગ્ન છે એટલે હરખ છે ભાઈ, હરખ હરખ હોવો જરૂરી છે. હરખ તો હોય ને ભાઈ, ભાઈના લગ્ન છે એટલે હરખ છે. એટલે આ બધા જો એ કપડાં બપડા ભરે છે અને હમણાં બે દિવસ આટો મારવા જવાની છે, તો એ કે થોડું થોડું મુકતી આવું ને એટલે પાછા એ કે ઠેલા લઈને સંભાળવું નહીં ને, એટલે એ કે હું થોડું થોડું લેતી જાઉં.
હા,
કાલે જાઉં ને તારે?
હમ
તો કાલે એ આટો દેવા જવાની છે. હરખતા જો, પણ તારો હરખ ઢોરાઈ જાય એનું તો કંઈક કર.
ભર લઈ.
ઘેર જઈને પાછો બધો.
બસ ઘરે જઈને પાછો ભરી લઈ.
હવે
સરસ. હવે
હવે કઈ ભૂલાતું નથી, હું યાદ કરું છું.
ભૂલાતું કંઈ નથી ને એ યાદ કરશો, કોઈ બાત નહીં. કર લે મગજ મારીને. હું પાછી આવી થઈ. હજી તું કેટલા ધક્કા ખાય અને કંઈક ભૂલાય ને ભાઈ, એટલે ફોન ઉપર ફોન ચાલુ થાય. તમે ઝટ દઈ જાવ, તમે ઝટ દઈ જાવ તા આમ જજો નહીં કરી કરીશ ને, મને તારી ખબર છે.
એ ભૂલાઈ જાય તો દેવા તો આવવું પડે ને તાત્કાલિક પછી.
દેવા તો આવવું પડે, પણ મને તારી ખબર છે કંઈક ભૂલાઈ જાય ને એટલે તું એમ જ કે તમે જટ આવો ને શું કરો, તમે જટ આવો ને એટલી વાર લાગે. એટલે તું યાદ કરીને લઈ જાજે, ઇમરજન્સીમાં કોલ ના કરજે મને કે હવે તમે જટ આવો, આ ભૂલાઈ ગયું છે.
એ ભૂલાય તો હું ફોન કરી. હજી ત્યાં વાર છે.
વાવ, ઢીંગલો મસ્ત મજાનો જોઈ લ્યો. એને પણ ટાઈ પહેરાવવામાં આવી છે. કેવી મસ્ત મજાની ટાઈ પહેરાવી છે. સારું હાલો, તારા ઠેલા ભર લે જટ જટ. અને કેટલા વાગવા આવ્યા છે? પોણા નવ થઈ ગયા છે.
પોણા નવ થયા.
અને આજનો લોક આપણે સમાપ્ત કરી દઈ. કાલે તો આપણે ગાપસી મારી ગયા હતા, બહાર ગામ ગયા હતા, કંસ ગયા હતા, શું કરવા ગયા હતા એ નેક્સ્ટ નેક્સ્ટ વિડીયોમાં તમને ખબર પડશે. એટલે આગળના લોગ જો. અને આજનો લોગ આપણે અહીંયા સમાપ્ત કરી. તમને કોઈ આધી એક ક્લિપ ગમી હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જાજો. બધા મિત્રોને જય માતાજી. અને તમારે શું કહેવાનું છે બધા મિત્રોને, ફેમિલીને?
જય માતાજી અને જય દ્વારકાધીશ. ફરી મળીશું સવારે, જે હું ઘેરે જાય ને ત્યાં.
ત્યારે ગુડ નાઇટ.
ગુડ નાઇટ બધાને, શુભરાત્રિ.